નમસ્કાર મિત્રો ફરીથી સ્વાગત છે તમારો એક નવા વિડીયોમાં તો બાવીસ તારીખે આપણે પ્રાણ પ્રતિષ્ઠામાં તો જઈ નહીં શકીએ પરંતુ આપણા ઘરમાં જ પ્રભુ રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કરીએ એટલે કે ભગવાન શ્રી રામની પૂજા કરીએ તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો સમગ્ર પૂજા વિધિ બતાવીશું સાથે સાથે સમજાવીશું અને આ પૂજામાં કઈ સામગ્રીનો ઉપયોગ થાય છે તેના વિશે પણ માહિતી આપવામાં આવશે કે જેથી કરીને આપ સરળતાથી પૂજા વિધિ પોતાની જાતે જ કરી શકશો તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ તો એ પહેલાં જો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો શેર કરજો અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે તો મિત્રો સૌ પ્રથમ આપણે પૂજા વિધિના ઉપયોગમાં લેવામાં આવતી સામગ્રી વિશે વાત કરી લઈએ તો આ પૂજા સામગ્રીમાં સૌ પ્રથમ ભગવાન રામની મૂર્તિ અથવા ફોટો હોય તો તેની જરૂર પડશે કે જેની આજે આપણે પૂજા કરવાના છીએ ભગવાન શ્રી ગણેશનો ફોટો કે મૂર્તિ લેવાની કેમ કે પૂજામાં સૌ પ્રથમ ગણેશજીનું સ્થાપન કરીશું અને તેમનું પૂજન કરીશું મૂર્તિ ચાલે ફોટો ચાલે અથવા સોપારીમાં પણ તેમનું ભાવ ધરીને પૂજા કરી શકીએ ત્યાર પછી સ્થાપના માટે ચોખા જોશે ઘઉં જોશે ફૂલ જોશે પાંચ આસોપાલવના પાન જોશે પ્રસાદ જોઈશે ભગવાનને સ્નાન કરાવવા માટે દૂધ સૂધજળ ત્રાંબાનો લોટો કે જેમાં લીઠ કળ સ્થાપના કરવાની છે જો રામાયણનું પુસ્તક હોય તો તે પણ પૂજામાં રાખી શકાય અને એક બાજુ કે જેના ઉપર પીળા રંગનું વસ્ત્ર જોઈશે તો આ પૂજા વિધિમાં આપણે આ વસ્તુનો ઉપયોગ કરવાના છીએ તો પૂજા શરૂ કરતા પહેલા આપની પાસે આ સામગ્રી હોવી જરૂરી છે તો હવે સૌપ્રથમ આપણે જે જગ્યાએ બાજોટની સ્થાપના કરવાના હોઈએ તે જગ્યાએ તો સૌપ્રથમ કંકુ અથવા ચંદનથી સ્વસ્તિક ચિહ્ન કરવાનું કે જેને આપણા હિન્દુ ધર્મમાં ખૂબ જ શુભ ચિહ્ન માનવામાં આવ્યું છે એટલે તે સ્વસ્તિકનું ચિહ્ન કરીને તેના ઉપર પીળા રંગનું વસ્ત્ર પાથરેલું બાજોટ રાખવાનું કે જેના ઉપર આજે આપણે સંપૂર્ણ પૂજા વિધિ કરવાના છીએ અને પૂજા કરતા સમયે આપણો મુખ પૂર્વ દિશા તરફ રહે તે રીતે બેસવું અથવા ઉત્તર દિશામાં પણ ચાલે તો હવે પૂજા શરૂ કરતા પહેલાં આપણે સૌ પ્રથમ ભગવાન શ્રી ગણેશની સ્થાપના કરીશું કે જેના માટે આપણે અહીંયા ભગવાન શ્રી ગણેશને ઘઉંનું આસન આપીએ છીએ અથવા તો લાલ રંગના વસ્ત્રોનું આસન પણ આપી શકો છો કે જેના ઉપર ગણેશજીને બિરાજમાન કરીશું તેમને કંકુ ચાલનો કરીને ચોખા ચોંટાડીશું અને ભગવાનને ફૂલ અર્પણ કરીશું અને ભગવાનને પ્રાર્થના કરવાની કે અમારી આ પૂજા નિર્વિઘ્ન પૂરી થાય એવા અમને આશીર્વાદ આપજો ત્યાર પછી આગળની પૂજા મનમાંને મનમાં ભગવાન શ્રી રામનું સ્મરણ કરતું રહેવાનું જય શ્રી રામ જય શ્રી રામ અથવા તો ભગવાનનો કોઈ પણ મંત્ર આવડતો હોય કોઈ પાઠ આવડતો હોય તો તે બોલતા બોલતા સમગ્ર પૂજા કરવાની તો હવે આપણે દીપ કળશ સ્થાપના કરીશું કે જે કળશ સ્થાપનામાં શ્રીફળ નહીં પરંતુ તેની ઉપર દીવો રાખવામાં આવે છે કે જેના માટે સૌપ્રથમ આપણે અહીંયા એક ચોખાની એક ઢગલી કરેલી છે ત્યાં અષ્ટદળ કમળ પણ બનાવી શકો છો અને તેના ઉપર ત્રાંબારનો લોટો રાખવાનો તેમાં શુદ્ધ જળ ભરવાનો હોય છે કે જેમાં થોડું ગંગાજળ પણ મિક્સ કરી દેવું સાથે તેમાં એક સોપારી થોડા ચોખા કંકુ અને એક ફૂલ મૂકવાનું ત્યાર પછી તેના ઉપર આસોપાલવના પાંચ પાન મૂકવાના અને ત્યાર પછી આ પૂજન કરવું એટલે કે તેના ઉપર કંકુ ચાંદલો કરવાનો ચોખા ચોટાડવાના જે પાંચ આસોપાલવના પાન છે તેમાંથી પણ કોઈ એક પાન ઉપર કંકુ ચાંદલો કરવાનો હવે આપણે કળશ ઉપર દેવો રાખીશું કે જેના માટે આપણે તેને અહીંયા ગૌનું આસન આપીએ છીએ અને તેના ઉપર દીપક મૂકી છે અને તેનું પણ કંકુવાળી પૂજન કરીશું તો હવે આટલું કરી લીધા પછી આપણે ભગવાન શ્રી રામની સ્થાપના કરવાની છે કે જેના માટે જો આપની પાસે મૂર્તિ હોય તો ભગવાનને પંચામૃત અથવા માત્ર દૂધથી સ્નાન કરાવવાનું અને શુદ્ધ જળથી સ્નાન કરાવવાનું તો સૌ પ્રથમ આપણે અહીંયા ભગવાન શ્રી રામને શુદ્ધ જળથી સ્નાન કરાવીશું ત્યાર પછી દૂધથી સ્નાન કરાવીશું પંચામૃત હોય તો તેનાથી પણ સ્નાન કરાવી શકાય અને ત્યાર પછી ફરી શુદ્ધ જળથી સ્નાન કરાવીએ ભગવાન શ્રી રામની મૂર્તિને સ્વચ્છ ચોખ્ખી કરી દેવાની અને પછી આપણે અહીંયા ભગવાન માટે સિંહાસન બનાવેલું છે કે જેના ઉપર આપણે તેમની સ્થાપના કરી રહ્યા છીએ હવે આપણે ભગવાનને ચાંદલો કરીશું ચોખા ચોંટાડીશું માતા સીતાને પણ તે જ રીતે કંકુ ચાંદલો કરવાનો ચોખા ચોંટાડવાના લક્ષ્મણજીને પણ કંકુ ચાંદલો ચોખા ચોંટાડવાના અને ત્યાર પછી ભગવાન શ્રી રામને માતા સીતાને અને લક્ષ્મણજીને ફૂલ અર્પણ કરવાના ગુલાબના ફૂલ ચાલે પીળા રંગના ફૂલ ચાલે સફેદ રંગના ફૂલ પણ ચાલે જે ફૂલ આપને મળી શકે તે ફૂલ ભગવાનને ચડાવી શકાય છે પરંતુ પૂજામાં ફૂલ હોવા ખાસ જરૂરી છે કેમ કે કોઈ પણ પૂજામાં ફૂલ એ જ પૂજાનો મેન શણગાર છે તો હવે આપણે ભગવાનને વસ્ત્ર અર્પણ કરીશું કે જેના માટે આપણે અહીંયા નાણાં છડીનો દોરો લીધેલ છે મોટી મૂર્તિ હોય તો ભગવાનને વસ્ત્ર પણ પહેરાવી શકો છો અને જો ફોટો હોય તો ભગવાનને માત્ર હાર પહેરાવી શકાય તો હવે આટલું કરી લીધા પછી આપણે અહીંયા દીપની સ્થાપના કરીશું કે જેના માટે આપણે સૌ પ્રથમ ચોખાની ડગલી કરીશું તેના ઉપર અગ્નિદેવ તરીકે દીપનું સ્થાપન કરીશું કેમ કે અગ્નિદેવની સાક્ષીમાં જો આપણી આગળની પૂજા થાય તો તે વધુ ઉત્તમ છે હવે જો આપણી પાસે રામાયણનું પુસ્તક હોય કે ભગવાન શ્રી રામનું કોઈ પણ પુસ્તક હોય તો પણ આ પૂજા સ્થાનમાં રાખી શકો છો કે જેના માટે આપણે અહીંયા ઘઉંની ઢગલી કરી છે તેના ઉપર શ્રી રામાયણનું પુસ્તક રાખેલું છે કદાચ હનુમાન ચાલીસાની પુસ્તક હોય તો તે પણ પૂજામાં રાખી શકો છો કે જેની પણ આપણે પૂજા કરીશું અને તેની તો ભગવાનને ધરાવીશું ભગવાનને કોઈ પણ મીઠાઈ ધરાવી શકાય સૂકો મેવો ધરાવી શકાય ફ્રૂટ પણ ધરાવી શકાય દૂધની વાનગી ધરાવી શકાય છે અથવા તો બપોરે જે આપ ભોજનની થાળી બનાવતા હોય તે પણ ભગવાનને ધરાવી શકાય છે તો આટલું કરી લીધા પછી હવે આપણે આપણે પૂજા સ્થાનને સરસ મજાનું શણગારીશું કે જેના માટે બીજી કોઈ વસ્તુનો ઉપયોગ ન કરતા જો આપણે ફૂલોનો ઉપયોગ કરીએ છીએ તો તે સૌથી ઉત્તમ છે આપણે જે પૂજા સ્થાન છે તેની ફરતે ફૂલની રંગોળી કરીશું સરસ રીતે ફૂલ ગોઠવીશું આપ આપની રીતે કોઈ પણ રીતના સજાવટ કરી શકો છો રંગોળી ને કલર પૂરીને પણ આપ રંગોળી બનાવી શકો છો કરીશું તો તેના માટે એક આરતી ની થાળી તૈયાર કરવાની કે તેને પણ સરસ રીતે સજાવીશું ત્યાર પછી તેમાં ઊભી વાટનો એક દીવો રાખી ઘી પૂરીને ભગવાન શ્રી રામ ની આરતી ગાતા ગાતા આરતી કરવાની અથવા તો જો આરતી ન આવડતી હોય તો આરતી સાંભળતા સાંભળતા પણ કરી શકાય અથવા તો માત્ર વગાડીને પણ ભગવાનની આરતી પણ કરી શકાય છે આરતી કરી લીધા પછી ભગવાનને આરતી આપવાની અને ત્યાર પછી ઘરના સૌ લોકોએ તે આરતી લેવાની અને ભગવાન શ્રી રામ સમક્ષ બે હાથ જોડીને પ્રાર્થના કરવાની અને આ પૂજામાં આપણાથી થયેલી ભૂલ ચૂકની પ્રભુ પાસે માફી માંગવી હે ભગવાન હું તો અજ્ઞાની પામર મનુષ્ય છું મારાથી આ વ્રતમાં કોઈ વસ્તુની ભૂલ થઈ ગઈ હોય તો પ્રભુ મને માફ કરજો મેં મારી સમજણ પૂર્વક આપની પૂજા કરી છે તો મારી આ પૂજા સેવાનો સ્વીકાર કરજો તથા જેવી રીતે અયોધ્યામાં આપ પધાર્યા છો તેવી જ રીતે મારા ઘરમાં પણ આપ બિરાજમાન થજો અમારા ઘરમાં કાયમને માટે નિવાસ કરજો સાથે માતા જાનકી અને લક્ષ્મણજી તથા હનુમાનજીને લાવજો અને આપ સૌ લોકો અમારા ઘરમાં બિરાજમાન થજો અમારા ઉપર આપના આશીર્વાદ બનાવી રાખજો મારે માત્ર બીજું કંઈ નહીં પરંતુ પ્રભુ તમારી સેવા કરવી છે તો આ લાવવો મને આજે આપ આપ્યો છે આજની આ શુભ ઘડીમાં હું આપની પૂજા કરી શક્યો તેના માટે ભગવાન આપનો ખૂબ ખૂબ આભાર અને આજે તમે મને જે પણ કંઈ આપ્યું છે તે આપની કૃપાથી જ મળ્યું છે જે પણ દીધેલું છે તમારું જ છે તો તેમાંથી હું થોડો ભાગ કાઢીને આપની આ પૂજા કરી છે તો મારી આ પૂજા સેવાનો સ્વીકાર કરજો આવી રીતે ભગવાનની પ્રાર્થના કરજો ક્ષમા કરીને પૂજાને સંપન્ન કરવાની અને ત્યાર પછી જો શક્ય હોય તો ત્યાં બેસીને ભગવાન શ્રી રામનો પાઠ કરવાનો કે જેમાં રામ રક્ષા સ્ત્રોત છે શ્રીરામ સ્તુતિ છે હનુમાન ચાલીસાનો પાઠ પણ કરી શકો છો સુંદરકાંડનો પાઠ પણ કરી શકાય અને જે ભગવાને પ્રસાદ ધરાવ્યો હોય તે લઈને સૌ લોકોને વહેંચવાનો અને પોતે લેવાનો સાંજે પણ ભગવાન સમક્ષ ધૂપ દીપ કરવાનો અને બીજા દિવસે આ પૂજા વિધિનું ઉત્થાન કરવાનો કે જેમાં જે કળશમાં પાણી ભર્યું છે તે તુલસી ક્યારામાં રેડી દેવું તથા જે ઘઉં ચોખાનો ઉપયોગ કર્યો છે તે કોઈ મંદિરમાં પધરાવી શકાય અથવા તો પક્ષીને ચણરૂપે ખવડાવી શકાય છે તો આ રીતે મિત્રો બાવીસ જાન્યુઆરી આપણે સૌ લોકોએ ઘર બેઠા ભગવાનની પૂજા વિધિ કરવાની છે છે કે આપ સૌ લોકોને ગયું હશે જો તમને અમારા દ્વારા આપવામાં આવેલી આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક શેર અને ચેનલને ને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ જરૂર લખી દેજો તો ફરી મળીએ એક નવા વિડીયો સાથે ધન્યવાદ